ગીરસોમનાથ જીલ્લામા પ્રથમ અયોધ્યાનુ આમંત્રણ.
હું વાઢિયા રામબેન આહિર, ગીરસોમનાથ જિલ્લા વેરાવળ તાલુકાના પાલકા ગામથી. અમે આ બજરંગદાસ બાપુ આશ્રમે રામધૂન મચાવીએ છીએ. રામધૂનમાં અમે ભગવાન રામની પૂજા કરી, બજરંગદાસ બાપુનું પૂજન કર્યું. રામ બજરંગદાસ બાપુના અમારે રામ ભગવાન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તેનું આમંત્રણ છે, એ વાત એ બાબતનું અમને ખૂબ જ ગૌરવ છે. અમારે સર્વ હિન્દુ ધર્મ ને જે રામ ભગવાનનો મંદિરનો વિકાસ છે એ જ આપણો વિકાસ છે. રામ જન્મનું એમ કે ઘણા વર્ષોથી આવી રીતના કામ આદરતા અને પાછું સ્થગિત થઈ જતું, એ અત્યારે પ્રગતિને પંથે છે, એ બાબતને અમને ગૌરવ છે. અને અહીંયાથી આમંત્રણ છે એ ગીર સોમનાથ જિલ્લામાં બજરંગદાસ બાપુનું આમંત્રણ છે, એનો અમને હર્ષ ઘણો બધો ખુશી છે અને આનંદની લાગણી અનુભવીએ છીએ.
મારું નામ સાણી કંચનબેન પટેલ છે. હું ભાલકાના રહેવાસી છું અને અમને આમ અયોધ્યાથી સાડા ચારસો વર્ષ પહેલાંનું કામ અધૂરું હતું તે આજે પૂર્ણ થવા જઈ રહ્યું છે. તો બાવીસ જાન્યુઆરીના બધાને જવાનું આમંત્રણ મળ્યું છે. એમાં પહેલું માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી પહેલું આમંત્રણ ગીર સોમનાથ જિલ્લામાં, એમાંય અમારા ભાલકામાં નિરાલી ખોડિયાર મંદિર મહામંડલેશ્વર શ્રી બાપુ બજરંગદાસ બાપુને પહેલું આમંત્રણ મળેલ છે. તો અમે માનનીય નરેન્દ્રભાઈ મોદીના આભારી છીએ અને અમે ઘણા ઉત્સુક છીએ કે આજે અમને અમે ખોડિયાર મંદિરે સારી રીતે ઉત્સવ કર્યો, ભજન કીર્તન કર્યા અને અમે બાપુને બાપુએ અમને ઉત્સાહિત કર્યા, તે અમને ઘણો આનંદ છે ભાલકાવાળાઓને. અને પહેલો મોકો અમને ભાલકાને મળ્યો ગીર સોમનાથ જિલ્લામાં, એટલે અમને ખૂબ ખૂબ અમે આનંદી છીએ. અને અમે બાપુને અઢાર તારીખે રવાના થાય છે તે શોભાયાત્રામાં ખૂબ મોટી મેદનીમાં જોડાવા જાહેર જનતાને આભાર આભારી છીએ. જાહેર જનતાને નિમંત્રણ છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હું કંચનબેન વાઘેલા ભાલકાથી બોલું છું. આપણે રામ મંદિરનું કામ જે સંપૂર્ણ થયેલું છે, આપણે સોમનાથ જિલ્લામાં વેરાવળમાં પહેલું આમંત્રણ આપેલું છે નિરારી ખોડિયારસિંહ બાપુને, અને ત્યાં આપણે બાવીસ જાન્યુઆરીએ જવાનું છે. અમે અહીં રામ મંદિરે રામ ભગવાનની પૂજા કરી, ફૂલહાર કર્યા, બાપુની પૂજા કરી અને પહેલું જે આમંત્રણ મળેલું છે ત્યાં આપણે બધી અમે અહીંયા ધૂન કરી અને સત્સંગ કર્યો અને બાપુની પૂજા કરી, રામની પૂજા કરી અને અમે લોકો બાપુ ત્યાં જવાના છે તો અમને ખૂબ આનંદ છે. અને અમારા વતી બધા એને રામ ભગવાનને પ્રતિ બહુ જ લાગણી પ્રત્યે છે અને અમે લોકો બાપુ ત્યાં જાય છે તે અમારા માટે ખૂબ ખૂબ એમ કે અભિનંદન જેવું છે. સારું કહેવાય કે પહેલું આમંત્રણ અમને મળેલું એમ સોમનાથ જિલ્લામાં, તો સારું કહેવાય કે અમને ત્યાં આમંત્રણ મળેલું અને બાપુ ત્યાં જવાના છે અને અમારા પ્રત્યે બહુ એના ભાવ છે, ભક્તિ છે બાપુને અમારા ભાલકામાં, તો સારું કહેવાય.
ખૂબ ખૂબ હું એનો આભારી છું નરેન્દ્રભાઈ મોદીનો, વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસનો, કે હું અહીંથી અઢાર તારીખે રાતના દસને ચાલીસે રવાના થાય, વીસ તારીખે ત્યાં રવાના થાય, મને ગાડી તેડવા આવશે, મારી વ્યવસ્થા અલગ કરશે. ત્યાં વીસ તારીખે હાજરી આપવાની, શોભાયાત્રા મારે જોડાવાનું છે. એકવીસ તારીખે યજ્ઞશાળામાં જેટલા મહામલ્લેશ્વરનું નરેન્દ્રભાઈ આમંત્રણ આપેલું છે એ બધાય એક એક મહામલ્લેશ્વરને મંદિરની અંદર પ્રવેશ આપવામાં આવે છે, મહંતોને કોઈને આપવામાં નહીં આવે. ત્યાર પછી બાવીસે પ્રવેશ આપવામાં આવે છે મલ્લેશ્વરને. ત્યાર પછી ત્રેવીસે મહંતો જેટલા ભેગા થાય દસ હજાર પચાસ હજાર મહંતોને પ્રવેશ આપવામાં આવશે. અયોધ્યા જે છે નગરી એ પબ્લિકને પ્રવેશ આપવામાં આવશે. શોભાયાત્રા તારીખ વીસના રોજ પ્રારંભ થશે. એ શોભાયાત્રામાં બધા સાધુને જોડાવાનું છે. હમ અને જે આ જૂનો પ્રશ્ન છે એમાં હું ધન્યવાદ નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ આપું છું. અને હવેથી મારા એવા આશીર્વાદ છે કે અમારો મથુરાનો જે જૂનો પ્રશ્ન છે, જે અમારે દિલ્હીનો જૂનો પ્રશ્ન છે, જામા મસ્જિદનો, ઠાકોર જે કથાવાચક છે અમારા મથુરાના દેવેન્દ્ર, એનું કહેવાનું કે જામા મસ્જિદ જે છે એની સીડીની નીચે મારા ભગવાન કૃષ્ણની મૂર્તિ નીકળે, હું એ અમારું ફાઇનલ થવું જોઈએ. આ નરેન્દ્રભાઈ મોદીને અમારે એક નિમંત્રણ છે. અને જોકે મને વિશ્વાસ છે કે યોગી આદિત્યનાથ આ પ્રશ્ન બધા હલ કરશે, મથુરાનો પણ કરશે. અને જે જ્ઞાન વ્યાપી કાશીમાં હાલે છે એ અમે કોર્ટમાં કેસ જીતી જશું. ત્યાં શિવ મંદિર ભવ્ય થવાનું છે. આ મને પૂરેપૂરો વિશ્વાસ છે સરકાર ઉપર અને કોર્ટના સુપ્રીમ કોર્ટના જજ ઉપર.
બનવાનું છે એના પેલું આવ્યો છે અમારા બાપુને મળ્યું છે બજરંગદાસ બાપાને. એથી અમે ખૂબ ખૂબ ખુશ છે કે અમારા દ્વારકાધીશની દયા એટલે અમને પેલો સાસ મળ્યો ને સાધુ સંતને લીધે તો અમારી ધરતી ટકી ગઈ છે. સાધુ સંત ન હોત તો અમારા ધરતીનો પાયો ન રહે. ને રામ તો અમારો નાથ છે, રામ સિવાય અમારો કોનો સાથ છે? રામ મંદિર માટે તો અમે લોહી ને પાણી એક કર્યા હિન્દુએ. અમારો રામનું મંદિર બનવાનું છે. અમારી ગસ ગસ છાતી ખુલે છે કે અમને અયોધ્યામાં મોકો મળ્યો કે અમને રામનો વિચાર આવ્યો કે અયોધ્યામાં રામ મંદિર ભવ્ય થઈ રહ્યું છે. એથી અમારા માટે રૂડો અવસર શું હોય? એથી અમારા માટે ઉમંગ શું હોય? અમારા દ્વારકાધીશની કૃપા છે કે અમને રામ મળ્યા ને અયોધ્યા જવા મળ્યું, અયોધ્યા જવા મળ્યું.
.